અમાર તો કંઠાપુર જવાનું.
ચો જાનું? હા, કંથાપુર.
કંઠાપુર. હા.
જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો નાઈ ધોઈને ત્યાં જઈએ છે, દિયાબત્તી કરી દીધી. હવે ચા નાસ્તો કરીએ, પછી જઈએ નોકરી. આજ તો બોલું બોલા પપ્પા બધા ઘેર છે. નાસ્તો બાસ્તો કરીએ, પછી જઈએ નોકરી. હજુ બોલો ઊંઘી રહ્યો છે. જડીબા ઉઠી ગયો દાંતણ કરવા. અને કિંજલ તો હર હર રસોડામાં જ હોય અમાર નહીં રહોડા. આજ થોડી મોદી થઈ ગઈ કિંજલ, રાતનું પેટમાં વીતા નહીં કોઈ શું થયું? હા, મટી મટી ગયું કમ્પ્લીટ. સરસ, તો કરી લઈએ. તો મિત્રો નોકરી આવી ગયો. હવે આજ તો બ્લોગ કોઈ બન્યો નહીં, ચંપા શરદી ને તાવ ને એવું થઈ ગયું મને, તે બ્લોગ મજા જ નહીં. ફોન નતો લઈ ગયો નોકરી, એટલે ઘેર ને ઘેર ફોન પડી હતો. અમે કંપનીમાં લઈ જવાનું કોઈ મજા નહીં, અલાઉડ નહીં એટલે. તો ઘેર આવી ગયા. હવે માથું માથું દુખાય એટલે મસ્ત કિંજલ બોમ્બ લગ્યા છે મને લગી આપે ને.
હમ સરસ બોમ્બ લગાવી. હા,
હમ પછી હવે થોડા ખાન થઈ ગયું હશે ને, થઈ ગયું ને?
ખાઈ પીને નવરો થઈને પછી બોમ્બ લગાવી આપું.
હા હા હો ને, પછી ખાઈ પીએ. અને કાલ તો પ્રોગ્રામ છે, પ્રોગ્રામ નહીં, બે દિન થઈ ગયા એટલે કાલ તો જઈશું વરઘોડા, ફરશું, પ્રસાદ બરસાદ ખાશું, પછી ઘેર આવશું.
વીડિયો બતાવશું તમને.
હા, તો એ બ્લોગ આવશે પરમ દિવસ મંગળવારે આવશે, તો જોજો તમે. હવે ખાઈ લઈએ થોડા રહીને, થાય થઈ ગયું ખાવાનું, હવે ખાઈ લઈએ થોડા રહીને. તો ખાવાનું થઈ ગયું, હવે ખાઈ લઈએ. ખીચડી છે અને શાક,
રોટલી,
રોટલી નહીં, શાક શાક
ડુંગળી બટાકા.
ડુંગળી બટાકા. અમે જડીબાન ત્રણ જણો, બીજો બધા પહેલાં ખાઈ લીધું, બાન તાપા જતો રહ્યો. હવે અમે ખાઈ લઈએ નહીં. અને તો એ ડુંગળી મોરી છે, તો ખાઈ લઈએ પહેલાં. તો હવે ખાઈ લીધું, મસ્ત ટેટા થઈ જાય કઈ બીજા મસ્ત ડોઝ ઉપર લીધું. અને બધા તો તાપની કરે બેઠા શાંતિ ચૂલા જોડે. અને હું હે ને આ ગોરો લગાવ્યો ને, એટલે ખાલ પણ ન લગાવ્યો, લગભગ બે દા થયા. અહીં બધે અંધારું હતું ને ત્યાં ગોરો લગાવ્યો મેં. જો તો બધા અહીં બધા અંધારું પડતું હતું મંદિર આગળ ના બધે
આ બધા અંદર.
આ બધા અંધારું પડતું હતું ને તે ભાઈ ગોરો લગાવ્યો મેં. હવે ચાલો ઘેર ગયો જોડે.
ચોય લાઈ આ ફારી.
પરી શેટા પહેરા નહીં તારા?
ડોલ.
હા, ચાને પહેરે પછી?
કરવાનું.
ના.
હા, ચાને પહેરે?
તું નહીં આવે.
પણ ચાને શેટા ચાને પહેરે એમ કહું,
એ ફોન નહીં જોતો હું હું આ
હા,
શેટા ચાને પહેરે?
કરે કરે જોવો હું તમે એવું ફોન નહીં જોતો.
મારા પપ્પા ખાઈ એટલે બાઈ ના હોય એટલે પહેરે.
એ ખાલી કોક દિવસ ફૂમતાજી વીડિયો જોવો હોય તો જોઈ લઉં, બાકી નહીં જોતો ફોન ને એવું તો.
તાતે પહેરી દીધું પેલા.
એ તો
ઓય ઓય, ગુડ કરું.
હા, તે આવો લઈ જજે.
એવું લેવાનું પેલું આવી નાખવાનું બાય.
ફોન લેવાની મારા પપ્પા નેટ પતી ગયો.
હમ વન જીબી કરાવી દે.
એમ તો મારે દોઢ જીબી હજુ બે જીબી કરાવે, દોઢ જીબી પડ્યો, પણ આ માર જોવા નહીં રાતે પછી.
અમાઈ કરી દે. એટલે પેલું કબૂતર છે આવ્યું.
હમ રાતે બે બે વાગે જાગે.
હમ
પરી આવી નહીં, પરી ડાઈ છે. સો અંતિમ કીધા નહીં પરી વહેલી વહેલી.
સવારે વહેલી ઉઠી જાય.
અમાર તો કંઠાપુર જવાનું.
કંથાપુરિયા કંથાપુરિયા.
ચો જાનું? હા, કંથા પર ચાલે જાનું.
કંઠાપુર. હા, કાલે.
હવે
નહીં ભાઈ,
કાલ નહીં જવાનું, પમધાર જવાનું.
કે ભાઈ તે બધા ના આવ્યા ના જાય.
ના ના, આગળ ના, આગળ જજે. ના આગળ
હા,
પમધાર જવાનું, કાલ નહીં પમધાર જવાનું.
પમદાર જવાનું નહીં બોલે.
હા, કાકાને કે પમધાર જવાનું કે
તાના તાના લઈ જવાનું.
મને નહીં લઈ જવાનું, હું તો લઈ જવાનો.
કોણ કોણ જવાનો પરી?
દોઢ જીબી પડી છે પછી
બોલે મા પપ્પા મુ.
ત્રણ જણો.
હા,
હમ
એ કાલ લેતો જજે, કાલ કાલ લેજે તારા.
પછી બીજો બીજો નહીં,
આવી
બીજું કોઈ નહીં?
વિકા બાપા આવવાના
બો અમારું હોટસ્પોટ કાઢીને જોઈએ, નકર પછી તારો ફોન મને આલ
અને કાલ શું પરી?
કાલે.
દેજે.
એ તો બધા ગાડીમાં આવવાનો.
હા,
અમે વર ગોરો કાલ તો બરિયા બાપનો
હા, શું?
વર ગોરો વર
હા,
ચાલી બાજુ
ગોરો કે.
ધજા કહેવાય, ધજા અમારે ગુરુ ના કહેવાય.
વરઘોડો ખરો, વરઘોડો ખરો.
દજા. હા, દજા હોય
બરે બાપાની
હમ હા
બધા બાપાની.
ડીજે નાખશે નહીં.
ડીજે આવવાનું. હા,
હમ
હમ
તાર વાઘ અત્યંત જાનું
ની
હા,
એવાના તો મેલી ના બાની,
કંઠાપુર જવાનું. હા, માર
તને તો મેલી ના બાની.
કંઠાપુર.
હા, ફરી તને હોય તને કોણ વાલું હોય હો ભરતો, તને કોણ વાલું હો?
તો સાગલો કહેતા હતા આપણે એકવાર લઈ ગયા હતા કે આ ચો ગયા હતા કે ગંધાપુર રે, ગંધાપુર કે
મા પપ્પા અને મમ્મી
હા,
હિનુડી હિનુડી.
અને બોલો
અને બીજું કોઈ ને અમે નહીં.
અને હું વાલો નહીં.
હા, આપી
તમે.
અને હું
વિડીયો બનાવે એટલે અને અમે નહીં
તું એ
અને બાને એવા
અમે અને
તું એ
જો હ બહુ બુધવારે હબી નહીં,
અને બાને એવા બાને વાલો નહીં.
હા,
તમે
બુધવારે
અને
અને ઈકા બાપા
બધા વાલા.
બધો વાલો ચેટલો ચેટલો આપી.
બધા વાલો. હા, હમ
ગલીબા પિયાના બોલે પપ્પા બોલ્યો.
હા હા,
અંકના કાકા અને મમ્મી અને મા પપ્પા અને અને
અને
શંભુ બાપા,
શંભુ બાપા એંકા
એ તો એ તો બહુ હાલાત છે ને.
કિંજલ, હા, વિકા બાપા કહેવાય, ભલે પપ્પા કહેવાય, ડોબા શું કહેવાય? વિકા બાપા કહેવાય
આ તો બાર ગામથી આવ્યો એમ કરે.
અને હાના
દાદા.
હા,
અપી
વિકા બાપા કે તો મેં વિડીયો ઉતારક નહીં ઉતારક કે બોલ.
વિકા બાપા
હા
હા, એમ
વાલા.
હા,
એમ નહીં, પછી દરરોજ કહેવાનું, પછી દરરોજ
બાલા બાલા કે બાલા
એ ભલે પપ્પાને કહેવાનું.
શું કીધું? પછી દરરોજ કહેવાનું. હો,
હા,
ના, બાપા જ કે, તો બાપા જ કે, બાપા જ કે.
વિકા બાપા.
મામી કે બોલ.
આ લોકો તો ચાલતું રહેશે. મને બમ કહા દે મસ્ત બમ બમ કહીને મસ્ત ઊંઘું પછી.
બોમ્બ કહેવાનો તાર બોમ્બ કહે નહીં મને કઈ મને.
ઘસ્યા બોલાવી દો.
ચમ પાછા પાછળ આવી, ચમ પાછા પાછળ આવી?
હા, તું તમારો બોબ લગાવા.
બોમ્બ લગાવા એ તો ભાઈ કિંજલ કાકી લગાવે ને, તને ના આવડે.
હા, હું લગાય. લે તમારો ફોન.
હા, મારું નહીં, તાર ફોન જોવાય છે મને એમ ખબર હે મને.
તા.
ના, પણ બંધ જ કરી દે. એ હજુ માં ફોન.
તો બોમ્બ બોમ્બ લગાવડાવી કિંજલ જોડે, પણ મને શરદી ને માથું એવું થઈ ગયું ને, કંટાળી જેમ.
નવો નંબર આવ્યો છે, નવો નંબર. હેલો,
તો બોમ્બ બોમ્બ લગાવીને ગીજી. હવે બોમ્બ લાવ્યો તો હું નોકરી આવતો ત્યાં બોમ્બ લગાવીને ગીજીએ. મને લાગેલ બોમ્બ એવું નહીં કે કિંજલમાં વિડીયો બનાવવા માટે ખાલી બોમ્બ લગાવ, કાયમ આપણે શેર કરે જ છે કમ્પ્લીટ. આ તો જે હોય બતાવી દે ને, એટલે બોમ્બે ખુલતી નહીં. ઊંઘવા દે મને, ઊંઘવા દે પહેલાં. બોમ્બ બોમ્બ લગાવીએ થોડી કે હાલ લાગે. તો મિત્રો હવે બોમ્બ લગી ચાલો ઊંઘી જઈએ હવે. તો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર પહેલી વખત સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી. કિંજલ ગુડ નાઇટ તો કે.
ગુડ નાઇટ, જય માતાજી.
આ તો મેં બોમ્બ લગાવી ઊંઘી જઈએ હવે. આવજો, જય માતાજી. તો તારી બોલો.
રે બસ હવે.
તો હવે ખાલી જ મસ્ત તૈયાર થઈ જાવ કઈ બીજા મસ્ત ડોઝ ઉપર લીધું.